મોસાલી ચોકડી ખાતે નવનિયુક્ત ગુજરાત પ્રદેશ ભાજપા મહામંત્રી માનનીય શ્રી પ્રશાંતભાઈ કોરાટ, ગુજરાત પ્રદેશ ભાજપા ઉપાધ્યક્ષ ઝંખનાબેન પટેલ તથા નવનિયુક્ત ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચાના માન્ય પ્રમુખ ગણપતસિંહ વસાવાનો અભિવાદન સમારોહ યોજાયો હતો.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં મથકે મોસાલી ચાર રસ્તા ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત મહામંત્રી અને દક્ષિણ ઝોનના પ્રભારી માનનીય શ્રી પ્રશાંતભાઈ કોરાટ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ શ્રીમતી ઝંખનાબેન પટેલ તથા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદિજાતિ મોરચાના પ્રમુખ માનનીય શ્રી ગણપતસિંહ વસાવાનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવનિયુક્તને તીર કામઠો અને દેવમોગરા માતાજીની પ્રતિમા આપીને સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી, નાણાં અને પ્રભારી મંત્રી શ્રી, સુરત જિલ્લાના પ્રભારી શ્રી કનુભાઈ દેસાઈ, આદિજાતિ કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, મંત્રી શ્રી જયરામભાઈ ગામિત, સુરત જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, ધારાસભ્ય બારડોલી શ્રી ઈશ્વરભાઈ પરમાર, ધારાસભ્ય ઓલપાડ શ્રી મુકેશભાઈ પટેલ તથા ધારાસભ્ય મહુવા શ્રી મોહનભાઈ દોઢિયા, ધારાસભ્ય ચોર્યાસી શ્રી સંદીપભાઈ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી હોદ્દેદારો તથા માંગરોળ, ઉમરપાડા તાલુકા અને તરસાડી નગરના હોદ્દેદારો, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, કોર્પોરેટર, કાર્યકર્તાઓ, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહ કાર્યક્રમ રેલી સ્વરૂપે નીકળી મોસાલી ચોકડી પાસે પહોંચી હતી, જેમાં ઉપસ્થિત તમામે નવનિયુક્ત દક્ષિણ ઝોન મહામંત્રી શ્રી, ઉપાધ્યક્ષ શ્રી તથા આદિજાતિ મોરચાના પ્રમુખશ્રીને શુભકામનાઓ પાઠવી હતી.
મિત્રો મિત્રો હાલમાં જ કેન્દ્રીય નેતૃત્વ એવા આદરણીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ તેમજ ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી એવા જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને આદરણીય રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમની જાહેરાત કરવામાં આવી છે. એ પૈકી આજે આદિવાસી સમાજના પ્રદેશ અધ્યક્ષ તરીકે, એસટી મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. એ બદલ હું શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટી એના માટે ગુજરાત એ એક ગઢ છે મિત્રો. અને આપણે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ છેલ્લા ત્રીસ વર્ષમાં જે પ્રકારે ગુજરાતનો વિકાસ કર્યો છે અને ગુજરાતને અનેક ઊંચાઈઓ અપાવીને જે સિદ્ધિ અપાવી છે, ત્યારે પ્રજા આજે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને આવનારા દિવસોમાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટી ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરશે. અને આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે એસટી મોરચાના પ્રમુખ તરીકે મારું પણ એક જ લક્ષ્ય રહેશે મિત્રો, કે ગુજરાતમાં મારો વસતો આદિવાસી સમાજ, જે ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી સમાજ છે, એણે ભૂતકાળની સરકારોમાં અનેક અન્યાયનો સામનો કરીને જે વિકાસથી વંચિત રહી ગયો હતો, એ વિકાસ આજે શિક્ષણ હોય, પાણી હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, એ બધું ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યું છે, જોઈ રહ્યો છે. ત્યારે હાલમાં અમારી પાસે સત્યાવીસ વિધાનસભાઓમાંથી ચોવીસ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. ચાર આદિવાસી લોકસભામાં છેલ્લા પચીસ વર્ષથી ચારે ચાર આદિવાસી લોકસભા અને ભરૂચની જનરલ સીટ હોવા છતાં પણ આદિવાસી સાંસદ સભ્ય ત્યાં સેવા કરી રહ્યા છે. તો બે હજાર સત્તાવીસમાં અમે મિશન સત્તાવીસ એસટી સીટોનું લઈને ચાલીશું અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરે અને ફરી લોકોની સેવા કરતી રહે એ પ્રકારનું અમારું સંગઠનનું કામ રહેશે.